તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો આપણા આજના નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે તો આપણે છે ધૂળેટી, તો આજે તો બહુ જ મજા કરવાની છે. અને આજે હું વાહ ભાઈ વાહ, અમારા લીમડામાં તમે જોઈ શકો છો બહુ મસ્ત કોયલું બોલે છે અત્યારે. સામે પણ કડવા લીમડામાં પણ. તો હા, વાહ ભાઈ વાહ. તો આજે આપણે નહીં બોલવા દે એવું લાગે છે, ઇન્ટ્રો નહીં દેવા દે. અહીંયા છે, તમે જોઈ શકો છો. તો આજે હું મારા મામાને ત્યાં જવાનો છું ચલાળા, અને મમ્મી, ભાઈ ને મામી બધા હશે, તો આજે બહુ જ મજા આવશે. તો તમે કન્ટિન્યુ રહેજો. અને હું ચલાળા જો અત્યારે સમથિંગ કેટલા 8 વાગ્યા છે, તો અહીંયા અમરેલીથી હું નીકળું છું ને 9 વાગે ચલાળા પહોંચી જઈશ. તો આપણે ત્યાં તમને બધાને મળાવશું ને હોળી પણ રમશું ને બહુ જ મજા કરીશું. ચાલો અત્યારે આપણે એક બાનું ભજન સાંભળીને અમરેલીથી નીકળીએ. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. કેમ છો?
મજા.
આજે તો ધૂળેટી છે આપણે.
હા,
અને આજે તો બધા કલરથી રમશે અને બહુ જ મજા આવશે.
બાપુજી ગયા ચોટીલા, ઈન બાબુ.
હા, બાપુજી ને બાબુ ચોટીલા ગયા, મને કીધું ને, મને ખબર છે.
હા,
એ ચોટીલા ગયા ને કાલે તમે હોળી જોવા ગયા હતા કે નહીં? હોળી પ્રગટાવી હતી.
આ ગઈ હતી ને સુખનાથ પરામ ગઈ હતી.
હા, અહીંયા પાછળ સુખનાથપરામાં થાય છે ને, ત્યાં ગયા હતા.
બહુ મોટી થાય છે. એની અંદર બે ગલુડિયા.
હા, અમે હા
હવે એ ગોઠવતા લાકડા તે ખબર નહીં, બધા મળ્યા પાણી સાટવા.
હા
હોળી તો પ્રગટાવી દીધી, પાણી સાટ્યું તે બે ગલુડિયા નીકળ્યા બારા.
હા, ઓ પછી
તઈ માણસો બધા તાળી મળ્યા પારમાં કે આ હોળિકા માનું ખાસ.
હા હા, હોળિકામાંનો હા છો, નકર તો ખબર ન પડે ગલુડી.
પણ એટલે આઘા ઉભા તોય તાપ લાગતો તમને.
હા, તો ચાલુ હોળી આમ પ્રગટેલી હતી ને.
હા, તો એ નીકળ્યા બાર આ બખોલમાં.
ઓ
બે.
હા, શું વાત કરો છો?
એટલે ત્યાં તો માણસો કેટલું ભેગું થયું હતું સુખનાથ પર, દાદાનો ખાસ એટલું.
હા, સુખનાથ દાદાનો હાસ, ભોળાનાથનો. અને અમે તો આમ ગયા હતા નાગનાથ, ત્યાં આપણે અમરેલીમાં મોટા મોટી હોળી થાય છે ત્યાં, તો અમે બધા નાગનાથ ગયા હતા અને બહુ મજા કરી ત્યાં.
ઢોલી આવ્યા હતા રમવા, રમતા હતા બહાર ના એટલા એટલા સુડલા પહેરી, એને એટલા પૈસા દીધા માણસોએ.
હા, દે ને બધા. તો હું તો અત્યારે જાઉં છું મામાને ત્યાં ચલાળા.
હા હા.
તો ચાલો તમારું એક ભજન સંભળાવી દ્યો.
સીતારામ સીતારામ બોલ એમાં કલ્યાણ છે, રાધે શ્યામ રાધે શ્યામ બોલ એમાં કલ્યાણ છે, તારું ને મારું એમાં કલ્યાણ છે, એમાં કલ્યાણ છે ને એમાં બેડો પાર છે. સીતારામ સીતારામ બોલ એમાં કલ્યાણ છે. બજરંગી બાપાએ સીતારામ બોલ્યા, એનો થઈ ગયો બેડો પાર, એમાં કલ્યાણ છે. મીરાબાએ રાધેશ્યામ બોલ્યા, એનો થઈ ગયો બેડો પાર, એમાં કલ્યાણ છે. સીતારામ સીતારામ બોલ એમાં કલ્યાણ છે. જલારામ બાપાએ સીતારામ બોલ્યા, એનો થઈ ગયો બેડો પાર, એમાં કલ્યાણ છે. નરસિંહ માતાએ સીતારામ બોલ્યા, એનો થઈ ગયો બેડો પાર, એમાં કલ્યાણ. ભાઈ રાધે શ્યામ રાધે શ્યામ બોલ એમાં કલ્યાણ છે. સીતારામ સીતારામ બોલ એમાં કલ્યાણ છે. સગા શેઠે સીતારામ બોલ્યા, એનો થઈ ગયો બેડો પાર, એમાં કલ્યાણ છે, એમાં કલ્યાણ છે, એમાં બેડો પાર છે. શામજી બાપુએ ભજિયા રામ, એમાં કલ્યાણ છે. શામજી બાપાનું બેડો થઈ ગયો પાર, એમાં કલ્યાણ. એ કાનજી બાપુએ ભજિયા રામ, એમાં કલ્યાણ છે. એનો થઈ ગયો બેડો પાર, એમાં કલ્યાણ છે. ભાઈ તારું ને મારું એમાં કલ્યાણ છે, એમાં કલ્યાણ છે ને એમાં બેડો પાર છે. સીતારામ સીતારામ બોલ એમાં કલ્યાણ. શબરીબાઈએ ભજિયા રામ, એમાં કલ્યાણ છે. એનો થઈ ગયો બેડો પાર, એમાં કલ્યાણ છે.
બાબા વાહ, બહુ મસ્ત ભજન ગાયું સવારનું આપણું. અને હું તો ચલાળા જાઉં છું અને બાપુજી ને બાપુ તો સાંજે આવતા રહેવાના છે ને?
સાંજે તો આવતા જ રહે.
હા, સાંજે આવતા રહેશે, કારણ કે તમે બાન દાદા ઘરે એકલા હોય ને તમારે પાછું રાંધવાનું.
પણ એ રાંધતી ગઈ છે થેપલા.
હા.
તાર બાપા એ ખાય, હું રોટલી ખાઈ લઈ.
હા.
રોટલી લોટ બાંધી દીધો.
અને ભાઈ તો છે કઈ એમ તો કઈ ઉપાધિ છે ને ટેન્શન?
ના ના, એમ હું તો જ ને દેવા.
હા, એટલે જે તે વાંધો નહીં.
એ તો શાક નખો એ હોટલમાં જ લઈ આવે. એ ક્યાં મારો વાંધો છે કઈ?
હા. એટલે ઈ તો કઈ ઉપાધિ છે ને, એટલે હું પણ હવે એક બે દિવસ રોકાય પછી આવતો.
નહીં, તું તાર રોકાજે નિરાંતે, વીડિયો ઉતારજે ને રોકાજે.
હા, અને બાબુની સાંજે આવતા રહે ને કઈ ઉપાધિ કરતા નહીં હમણાં.
ના ના,
તો સારું, ચાલો બા, હું નીકળું ચલાળા માટે.
હા, જા જા જા.
આવજો, જય માતાજી.
જય માતાજી. મમ્મીને ને બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પાકું પાકું. તો ચાલો મિત્રો, આપણે હવે ચલાળા માટે નીકળીએ. 8 વાગી ગયા છે અને ધૂળેટી પણ હમણાં 9-10 વાગે બધા રમવાની ત્યાં શરૂ કરી દેશે. તો ચાલો આપણે નીકળીએ, let's go. આપણે મામાના ઘરે પહોંચી ગયા છીએ. કેમ છો?
મજામાં હો.
જય માતાજી.
જય માતાજી, આવો.
કેમ છે મામી?
બસ મજા હો. તને?
હાલો, બસ મજા. હાલો, ધૂળેટી રમવી ને?
હાલો હાલો, હા.
કેમ છે મમ્મી?
મજા હો આવે હર્ષ. કેમ છે તબિયત પાણી?
હા, બસ મજા મજા.
શું કરે બધાય બાન દાદા?
એ બધા મજા કરે. હું સવારે કેટલા 8 વાગે નીકળ્યો હતો, આજે બસ ન મળી, મોડું થઈ ગયું એમાં. કેમ કે
વહેલું નીકળે ને તારે હર્ષ સવાર 7 વાગે.
પછી 7 વાગે ઉઠાણું નહીં ને મોડું થઈ ગયું.
કાંઈ વાંધો નહીં, મોટ ચાલો ધૂળેટી આપણે જઈએ ધૂળેટી રમવા.
તો મંથન ને ક્યાં છે? તો ચાલો રમવા જઈએ આપણે પણ.
હા.
અને આપણે હોળીની તૈયારી ચાલી રહી છે અને ફુગા ભરે છે વંશુભાઈ. કેટલાક ભરવાના છે?
હો.
100 ફુગા. આ ડોલમાં ભરી ભરી નાખો છે એમ ને? તો ક્યારે હો ક્યારે ભરાઈ રહે? તમારે રમવું નથી કે ક્યારના રમો જ છો?
હજી બહાર નીકળા હવે.
બહાર નીકળ્યા છો એમ ને? અને અહીંયા અમે બધા છોકરાઓને રોળવા આવ્યા છીએ ગામમાં, તમે જોઈ શકો છો. ગામનો અવેડો ભાઈ, અહીંયા ધૂળેટી રમીને અહીંયા બધા નાય.
તો મામી, આજે બહુ આપણે ધૂળેટી રમ્યા અને બહુ મજા આવી નહીં?
બહુ મજા આવી ગઈ, હા.
થાકી ગયા છે. તો આજની આપણે રસોઈ શું છે?
આજે તો અડદની દાળ ને બાજરાના રોટલા.
દેશી એમ?
દેશી અને મરચા લોટવાળા, લોટવાળા મરચા.
મારા મામા ત્યાં દેશી જ હોય. હા.
અહીંયા અમારે એવું જ હોય, દેશી જ હોય વધારે.
મમ્મીને મેં કીધું ને, મેં કીધું મકાઈના રોટલા કરજો આજે.
તને ભાવે ને દેશી વસ્તુ જમવાનું, કાઠિયાવાડી?
હા, તો અત્યારે શું તમે બનાવો? હા,
અત્યારે જો ભરેલા મરચા કરીશ.
લોટ વાળા.
લોટવાળા. પેલા તેલમાં છે ને આપણે મરચા સાતળી લેવાના,
તેલ મૂકીને એમાં હિંગ નાખીને સાતળી લેવું.
હિંગ નાખીને સાતળી લેવાના.
સારી રીતે સતળાઈ જાય પછી.
હા, સતળાઈ જાય પછી ઉપર છે ને ધીમો ગેસ કરીને ઉપર ચણાનો લોટ વેરી દેવાનો.
હા, ચણાનો લોટ ઉપર વેરી દેવાનો.
હા, પછી લીંબુ, ખાંડ અને મીઠું અને સેજ હળદર, હા, એ નાખીને ગેસ ઉપર ઢાંકી દેવાની ડીશ.
લીંબુ, ખાંડ ને મીઠું ડીશ માથે ઢાંકી દેવાનું એમ.
હા, એટલે લોટ બફાઈ જાય.
હા, લોટ પેલા લોટ શેકવાનો એમ.
શેકેલો લોટ, પેલા લોટ શેકી લેવાનો. હા, પેલા શેકવાનો. જો આપણે આ મરચા થઈ ગયા, આ સતળાઈ ગયા.
હા હા, સારી રીતના આમ તળાઈ જાય એટલે.
હા, સરસ તળાઈ જાય. હા, સારી રીતે તળાઈ જાય ને પછી આછો આછો લોટ આપણે છે ને વેરી દેવાનો. આ શેકેલો છે ચણાનો,
ઠીક, એમને કાચો નો હાલે એમ ને?
કાચો ન હાલે. શેકેલો લોટ હોય ને એનાથી સ્વાદ સારો હોય ને, ચીકણો ન થાય, ચીકણો ન થાય શેકેલો લોટ.
હા, ચીકણા નો થાય એમ.
પછી આમાં હળદર ને
હળદર ને માથેથી નાખવાનું.
સેજ નાખવાની હળદર, એ બધો મસાલો ઉપર કરી નાખવાનો, એટલે હારો બફાઈ જાય બરાબર.
હા, મરચા કરીને નાખવી તો કાચો લોટ રહીને મજા નો આવે.
તો કાચો રહ્યા, ન મજા આવે. પછી ખાંડના દાણા નાખી દેવાના થોડા, હળદર, મીઠું અને ખાંડના દાણા.
હા, ખાંડના દાણા માથે જ નાખો ને.
હા, પછી છેલ્લે છે ને થઈ જાય પછી લીંબુ નીચવી દેવાનું.
લીંબુ નીચવવું પડે માથેથી.
હા, લીંબુ વાળા હારા લાગે, લીંબુ, ખાંડ ને મીઠું ઘડીક છે ને 5 મિનિટ એને બફાવા દેવાના ધીમા ગેસે, એટલે વરાળ વાળા છે ને બફાઈ જાય.
હા હા, અડદની દાળ થઈ ગઈ છે એમ ને?
હા, અડદની દાળ થઈ ગઈ હો. હવે એક રોટલા બાકી છે, તાર મમ્મી જો ગેસ ચૂલે રોટલા બનાવવા ચૂલાના.
અને હા, ચૂલાના મીઠા થાય હો મમ્મી ગેસ કરતા.
હા, આજે તો ઝાડના છે ને બાજરા નહીં છે, બે છે.
અમારે તો હા બે છે. અમારે ત્યાં ચૂલો છે ને, બાપુ ગેસે બનાવે.
તને ભાવે ને ચૂલાના?
હા, મને ચૂલાના બહુ ભાવે. રોટલી ચૂલાની પણ મીઠી થાય.
અમારે અહીંયા ચૂલાના જ હોય, ચૂલે જ રોટલા બનાવે.
અને અહીંયા આપણે મરચા તૈયાર થઈ ગયા છે.
હા, મરચા તૈયાર થઈ ગયા છે.
થઈ ગયા છે ને મમ્મી તૈયાર?
હા, જો બફાઈ ગયા છે. હવે આમાં છે ને લીંબુ નીચે દેવાનું, પછી હલાઈ નાખવાના, મરચા તૈયાર.
અને હલાવો, લીંબુ નાખીને હલાવી નાખવાનું.
હા, લીંબુ નાખીને છે ને હલાઈ નાખવાનું.
રેડી જો થઈ ગયા પૂરું ને. હવે કઈ એમાં નાખવાનું કે થઈ ગયું?
ના ના, તૈયાર થઈ ગયા મરચા.
સુગંધ તો બહુ મસ્ત આવે. મામીના હાથના મરચા ખાવા હાલો બધા આવી જાજો.
આવજો બધા મરચા ખાવા, ભરેલા લોટવાળા.
હા ચાલો તમને બધાને મમ્મીના રોટલા બતાવી. ઝારના છે ને મમ્મી? ઝારના.
ઝાડના ને એક બાજરીના, બે ના છે.
ઠીક. અહીંયા આપણે મમ્મી રોટલા કરે છે સામે. આ શેનો છે મમ્મી રોટ?
બાજરાનો રોટલો
આ બાજરાનો રોટલો છે અને આ બીજો ઝારનો.
એ મકાઈનો.
ઠીક, મકાઈનો છે. હું ને મામી તો ક્યારના ઝારનો ઝારનો રોટલો કરવી, ઝારના રોટલા બનાવે છે.
ના ના, મકાઈનો રોટલો આજ અડદની દાળ હારે તને ખવડાવવાનો.
ચૂલાનો તો બહુ મજા આવે, તમે જોઈ શકો છો મિત્રો. એકવાર તમે ચૂલાનો રોટલો ખાજો, એવો મીઠો લાગે ને જે ગેસનો ન લાગે એવો. બહુ મજા આવે ચૂલાનો રોટલો ખાવાની. તો મમ્મી આજે ધૂળેટી રમવાની કેવી મજા આવી?
બહુ મજા આવી ભાઈ, થાકી ગયા એટલા રમી રમી.
થાકી ગયા બહુ રમ્યા અને બહુ મજા કરી. અને આપણે કાલે દાન બાપુની જગ્યામાં જવાના છે, એનું બધું દેખાડશું.
હા, દાન બાપુ.
આપણે મમ્મી ઝારનો રોટલો ઘડે છે. કેવો? મકાઈનો. આ મકાઈનો યાદ નથી રહેતો. હું ને મામી ક્યારના કહી છે કે અમારે ઝારનો રોટલો.
નહીં હર્ષ, મકાઈનો રોટલો છે.
ઝાર ને મકાઈ અલગ અલગ બે?
હા, અલગ જ ને, ત્રણેય અલગ, ઝાર, મકાઈ ને બાજરો.
બાજરો. વાહ ભાઈ વાહ.
બધા કોમેન્ટમાં કહેજો કે મકાઈનો રોટલો કેવો લાગ્યો.
એના હાથનો તમને મકાઈનો રોટલો કેવોક લાગ્યો અને તમે કોઈ દી મકાઈનો રોટલો ખાધો છે કે નહીં એ જરૂરથી જણાવજો. પાપડ જેવો લાગે શું?
મસ્તી નો થાય, કોક દી ખાજો ને બધા કહેજો કેવા મારા હર્ષને કોમેન્ટમાં કેવા રોટલા બને છે એમ.
હા, મારા મમ્મીના હાથના રોટલા કેવાક બને જરૂરથી કોમેન્ટ કરજો. આમાં તો મમ્મી અનુભવ હોવો જરૂરી છે, નકર તો આ રોટલો ફાટી જાય નહીં.
હા, આપણા મકાનમાં રહેતા ને એ લોકો બહુ રોટલા ખાતા, મકાઈના રોટલા.
હા, મકાઈના.
પછી તું નાનો હતો ને તે તને બહુ ભાવતો, એટલે આજ તું આવ્યો ને એટલે મેં લાય હર્ષને મકાઈનો રોટલો ને અડદની દાળ ખવડાવું.
હા, પેલા હું બહુ ખાતો કઈ નાનો હતો તઈ.
બહુ ખાતો. તારા માસી ન્યા જાતો, મમ્મી આજ લોટનો રોટલો બનાય.
હા, અહીંયા આપણે મકાનમાં ભાડે રહેતા એની પાસે નહીં.
હા,
અહીંયા આપણો બાજરાનો થઈ ગયો છે પુડલા જેવો.
આ લાગે ઓલા પુડલા જેવો લાગે, ચણાના લોટનો. કોકને એમ થાય પુડલો ખાય છે.
હા, આ મકાઈનો લોટ એટલે ઓલો ડોડા આવે આપણે મકાઈ શેકીને બાફીને મકાઈનો ચેવડો હોય એનો જ બને ને આ.
હા હા, મકાઈ ઈ જ મકાઈ દળવાની ને એનો જ રોટલો થાય.
ઠીક, આપણે ઓલા મકાઈનો ચેવડો અને બધું બહાર વેચાતું હોય એ મકાઈનો જ દળીને હોય ને.
હા, એને. હા,
આ શું છે મમ્મી? ફૂકણી.
ફૂકણી, ફૂક મારવાની.
આ ચૂલો જોવો ન જગતો હોય ને તમારે ભઠ્ઠો થઈ ગયો હોય એટલે આ તમે સળગાવીને આ ફૂકણીથી આમ ફૂંક મારો ને પછી આનાથી સળગ્યા. મિત્રો, અહીંયા આપણે મકાઈનો રોટલો થઈ ગયો છે અને સામે બીજો ચડે છે, તમે જોઈ શકો છો. અને અહીંયા બાજરાનો પણ રોટલો, બાજરાના રોટલા મમ્મી હવે કરો છો એમને?
બે મકાઈના ને બે બાજરા.
મને એવું લાગે છે કે મમ્મી મને રોટલા ખાય ખવડાવી ખવડાવીને ધરવી દે એવું. તો તમે જોઈ શકો છો. અને આ બધા મારા મામાની દેશી જૂનવાણી ઘર છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે કોમેન્ટ જરૂરથી કરજો કે ગામડાના બધા દેશી નળિયાવાળા ગારવાળું બધું ગાર કેમ ચાંદે અને બધું તમારે જોવું હોય તો આ વિડીયોમાં કોમેન્ટ જરૂરથી કરજો. તો તમને ગામડાની દેશી સ્ટાઇલનું મકાન તમને જરૂરથી અમે દેખાડશું. તો મિત્રો, ચાલો તમને રોટલો ટેસ્ટ કરી જણાવીએ કેવો બન્યો છે. મિત્રો, એક નંબર રોટલો બન્યો છે. આમ લુખો આખો રોટલો ખાઈ જાવ ને તોય તમને આમ મજા જ આવ્યા રાખે. તો તમે બધા ચાલો આવી જાઓ રોટલો ખાવા. તો મિત્રો, આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને આપણે અત્યારે કેટલા 7 વાગે ઉઠ્યા છીએ, કારણ કે ધૂળેટી રમી રમીને થાકી ગયા છીએ એટલે આજે બહુ નીંદર આવી ગઈ. તો 7 વાગે સાંજે ઉઠ્યા, તમે જોઈ શકો છો સાંજે 7 વાગે ઉઠ્યા અને ચાલો હવે નાસ્તો કરી લેવી. મમ્મીએ નાસ્તો તૈયાર કરી દીધો છે, તમે જોઈ શકો છો. ફાફડા, પૂરી, ગાંઠિયા, મરચા, કેરી, ચા.
તો બહુ મોડો ઉઠ્યો, મેં તો 4 વાગ્યાને બનાવ્યો.
હા, રમી રમીને થાકી ગયા એટલે આજે બહુ નીંદર આવી ગઈ.
બહુ એર કુલર નીચે બહુ નીંદર આવી ગઈ.
હા, સાંજનું જમવાનું શું છે આજનું?
સાંજનું જમવાનું આજે પૂનમ છે તો લાપસી, કઢી, ભાખરી, શાક બનાવશું.
હા, તો આજે મજા આવી જશે જમવાની.
હા, તો અત્યારે થોડોક નાસ્તો કરી લેતા સાંજે 9 વાગે જમવાનું તૈયાર થઈ જાય.
હા, તો આપણે જમવાનું મેનુ બહુ મસ્ત છે, તો ચાલો બધા આવી જાઓ નાસ્તો કરવાને, સાંજે જમવા પણ આવી જાજો. તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો સામે ચાંદા મામા આપણે નીકળ્યા છે. આજે પૂનમ છે એટલે ચાંદા મામા આજે સૌથી મોટા આમ ખીલે. તો તમે જોઈ શકો છો ચાંદા મામા ગોળ ખીલે આજે બહુ મસ્ત આખા દેખાય. નકર તો શું હોય કે આપણે આડા દિવસે ચાંદા મામા અડધા દેખાય, રાઉન્ડ અડધો રાઉન્ડ હોય. એટલે આજે પૂનમ છે ને એટલે ચાંદા મામા આખા ખીલ્યા. તો આજે મમ્મી પૂનમ છે એટલે બાબુની ચોટીલા ગયા છે પૂનમ ભરવા.
પૂનમ ભરવા ચોટીલા ગયા છે.
હા, બાબુની એટલે પૂની
માહિતમ ઈ છે કે એટલે ચાંદા મામા મસ્ત ગોળ રાઉન્ડમાં બની જાય છે, એટલે ઈ દિવસ અડધો મહિનો જાય એટલે ઈ પૂનમ કહેવાય, અને અડધો મહિનો જાય એટલે અમાસ આવે.
અચ્છા, અડધો મહિનો દિવસના 15 દિવસમાં 15 દિવસ પછી અમાસ ને 15 દિવસ પછી પૂનમ.
પૂનમ 15 દિવસ પહેલા, 15 દિવસ પૂરા થાય ને એટલે પૂનમ, અને 15 દિવસ પછીના અમાસ આવે એટલે ચાંદા મામામાં અંધારું થઈ જાય. ને અત્યારે પૂનમે ચાંદા મામા સરસ મજાના દેખાય ગોળ.
તમે જોઈ શકો છો બહુ મસ્ત ખીલ્યા છે. તમે પણ દર્શન કરી લ્યો ને તમારી વીસ માગી લ્યો જો આજે ચાંદા મામા પાસે. મામી, અત્યારે તમે લાપસી બનાવો છો એમ ને?
હા, આજે પૂનમ છે ને એટલે આજે લાપસી.
હા, પૂનમની લાપસી.
અમે દર પૂનમે લાપસી કરી માતાજી.
હા.
આજે થોડુંક મોડું થઈ ગયું.
હા, તો અત્યારે આપણે શું શું આમાં એડ કર્યું છે?
કઈ નહીં, આમાં પાણી મૂક્યું છે અત્યારે, પછી ગોળ નાખી દેવાનું.
હા, પાણી ને આ તે આ માથે તરે છે શું તેલ નાખ્યું છે?
હા, એ તેલ નાખ્યું છે એનાથી લાપસી બેહે નહીં નીચે, નીચે બેસે નહીં.
ઠીક, નીચે બેસે નહીં. અત્યારે ગોળ
અને હા, એટલે અને પછી ગોળ નાખી દેવાનો.
આપણે અત્યારે કેટલા જણાની લાપસી કરીએ છીએ?
4 જણાની કરીએ.
હા, 4 જણાની.
પછી આ પાણી ઉકળી જાય પછી આપણે મોણ વાળો લોટ છે ને નાખી દેવાનો.
મોણ વાળો લોટ એટલે આ લોટમાં તેલનું મોણ નાખવાનું એમ?
આમાં તેલનું મોણ નાખવાનું. હા,
કેટલા પાવડા નાખ?
2 પાવડા તેલ નાખ.
2 પાવડા તેલ.
પછી એને છે ને બરાબર બે હાથે છે ને મોણ દઈ દેવાનું, એટલે મોણ સરખું લોટમાં થઈ જાય બરાબર. મોણ દઈએ ત્યાં આપણું ગોળ વાળું પાણી ઉકળી જાય.
હા, ગોળ ને આમ એક રસ થઈ જાય ને ગોળે.
ગોળ વાળું ગોળ નાખ્યું છે ને, હા, એક રસ થઈ જાય ને પાણી સરખું ઉકળી જાય.
હવે મામી, એમ તો મને બધી ખબર પડવા માંડી છે કે કેટલે એક રસ થઈ જાય ને ગોળનું પણ.
એકવાર તું બનાવજે,
હા, બધાને યુટ્યુબ ફેમિલીને બ્લોગ દેખાડી દેખાડી હું વર્ષ દિવસ દેખાડીને બ્લોગ તો હું રસોઈયો થઈ જાય એવું મને લાગે છે.
તને આવડી જાય. હા, કારણ કે માપ ને એ બધું તું બધું પૂછી પૂછીને કર એટલે તને આવડી જાય.
<laughs> હા.
તને ભાવે લાપસી?
હા, લાપસી મને બહુ ભાવે.
ભાવે ને?
દર પૂનમે કરવી એમ ને? અમારે દર પૂનમે ને અમારે મેલડીમાંની સુખડી પેલી તારીખે,
હા, સુખ. અમે દર પૂનમે લાપસી કરીએ
ચાઉંડામાની લાપસી.
ચામુંડામાની. આમ આ મોણ, હા,
તો તમે જોઈ શકો છો આપણો લોટ કમ્પ્લીટ થઈ ગયો છે, મોણ દેવાઈ ગયો.
મોણ દેવાઈ ગયું છે. આપણું પાણી ઉકળે પછી આપણે લોટ નાખી દઈએ.
હા, અત્યારે નો નાખી શકવી કે ગોળ ને એક રસ થઈ જાય પછી?
નહીં નહીં, એક રસ થઈ જાય ને પછી પાણીને થોડુંક છે ને પાકવા દેવું પડે.
ઓકે. હા, તો અહીંયા આપણે પાણી પણ એક રસ થઈ ગયું છે નહીં મામી?
ઉકળી ગયું. હા, પાણી પાકી ગયું છે, ઉકળી ગયું છે.
પાણી થઈ ગયું ને એક
હવે આપણે ધીમે ધીમે લોટ છે ને,
પાણી? હા, ધીમે ધીમે નાખવાનું.
હા, ધીમે ધીમે નાખવાનો ને આમ પોળો કરતો છે.
અહીંયા આપણે લોટ પણ બધો એડ કરી દીધો છે.
હવે આને છે ને ધીમા ગેસે થોડી ઢાંકીને રાખવા બફાવા દેવાની.
ધીમા ગેસે ઢાંકીને બફાવા દેવાનું, સાવ ધીમા ગેસે સ્લો કરી નાખવાનો.
હા, હાવ ધીમા ગેસે. હા હા, પાણી બળી જાય ને લોટ પાકી જાય, ઓલું થઈ જાય, બફાઈ જાય ત્યાં સુધી લાપસી.
હા,
પાણી બળી જાય ને ત્યાં સુધી એને નાખીને હલાઈ નાખવાની.
ઘી નાખીને હલાવી નાખવાનું.
ઉતારી નીચે ઉતારીને ઘી નાખીને હલાઈ નાખવાની.
ગેસ ઉપર ન ચાલે?
નહીં, બફાઈ ગઈ હોય પછી નો વાંધો આવે.
હા, નીચે ગેસ બંધ કરીને નીચે ઉતારીને.
બંધ કરી નીચે ઉતારી લેવાની અને પછી ઘી નાખીને હલાઈ નાખવાની એટલે એકદમ છૂટી થઈ જાય.
ઓકે, તો મામી અહીંયા આપણી લાપસી તૈયાર થઈ ગઈ છે એમ ને?
હા, જો લાપસી બફાઈ ગઈ છે. હવે આપણે નીચે ઉતારી લઈએ.
વાહ, તો મસ્ત લાપસી થઈ ગઈ. પેલા તો નકર લોટ જ હતો નહીં?
લોટ જ હતો, હા, પાણી બળી જાય અને લોટ બફાઈ જાય એટલે આવી છૂટી થઈ જાય.
હા, એટલે આમ થઈ જાય. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત સુગંધ આવે છે. શું
હા, પછી એમાં આપણે ઘી નાખીને હલાઈ નાખવાની વેલણથી.
ગામડાનું ગાયનું ઘી નહીં મામી? ગાયનું છે કે ભેંસનું?
ભેંસનું છે.
ભેંસનું છે.
હા, ઘી નાખીને બરાબર છે ને વેલણથી હલાઈ નાખવાની એટલે એકદમ છૂટી થઈ જાય અને ઘી એની હારે બધું મિક્સ થઈ જાય.
હા, તો અહીંયા આપણી લાપસી તૈયાર થઈ ગઈ એમ ને?
હા, લાપસી તૈયાર થઈ ગઈ. જેને લાપસી ભાવે એ બધા કોમેન્ટ કરજો.
જેને જેને લાપસી ભાવે ને જેને ટ્રાય કરી હોય, ખાધી હોય, એ જરૂરથી કોમેન્ટ કરજો. તો ચાલો બધા આવી જાવ લાપસીનો ટેસ્ટ કરવા. તો મમ્મી અત્યારે આપણે શું છે સાંજની રસોઈ?
ગુવારનું શાક.
ગુવારનું શાક. મામીએ લાપસી તો બનાવી, ગુવારનું શાક. હું રોટલી કે રોટલા સાથે?
રોટલી હાલે આની હારે.
રોટલી, રોટલા નો હાલે કા?
રોટલા બપોરે કર્યા હતા હર્ષ.
હા, તો આપણે વઘારવામાં પેલા તેલ મૂકી દીધું છે ને પછી લસણ ફ્રાય કરવા નાખ્યું,
હા, હવે ગુવાર એટલે
ગુવાર પણ નાખી દીધો છે આપણે.
હવે ગુવારને આપણે ઘડીક રેવા દેવાનો, ચડવા દેવાનો, હાતળવા દેવાનો
ઘડીક આમ ચડવા દેવાનો એમ, અને પાણી નહીં નાખવાનું ને,
ને પાણી પછી પેલા હળદર મીઠું નાખી દેવાનું.
હળદર મીઠું. આમાં મમ્મી ગુવારના શાકમાં બહુ પાણી ન હોય ને? હા,
નહીં, એમાં ટમેટાનો રસો હાલે.
ટમેટાનો રસો ને થોડું અમથું પાણી.
થોડુંક અમથું પાણી નાખે.
આપણે હળદર ને મીઠું નાખી દીધું નહીં, એડ કરી દીધું.
હવે ટમેટા નાખી દેવા.
ટમેટા એડ કરી દેવાના. હવે અને ધાણા જીરું,
ધાણા જીરું. ગરમ મસાલો.
ગરમ મસાલો અને લસણ વાળી ચટણી.
લસણ વાળી ચટણી.
આટલી બધી મમ્મી?
કાશ્મીરી મરચું વાપરવું.
તે કાશ્મીરી મરચા વાળી ચટણી હોય એટલે તીખું ન થાય બહુ. કલર આમ આવે
સરસ લાલ.
તો ચાલો બધા આવી જાઓ, ગુવારનું શાક, લાપસી, રોટલી, બધા જમવા આવી જ જાજો. મિત્રો, આપણું મસ્ત મજાનું જમવાનું તૈયાર થઈ ગયું છે. ગુવારનું શાક, લાપસી, રોટલી, કેરીનું અથાણું, તળેલા મરચા, કઢી. તો ચાલો બધા આવી જ જાઓ જમવા. અને